કિચનમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવશું ચણાનો હલવો. એમાં એક વાટકી ચણા લીધા છે, અડધી વાટકી ગોળલી, અડધી વાટકી ઘી લીધું છે અને આ ટોપરાનું છીણ લીધું છે એક વાટકી. આ એલચી ખાંડી નાખી છે અને આમાં દોઢ વાટકી પાણી લીધું છે. હવે આપણે બંને કાઢીને પીસી લેવાના છે. આપણે આ પીસી લીધા છે ચણા કોતરી કાઢીને. હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. બાજુ આપણે પાણી ગરમ મૂકી દઈશું, ગોળ નાખી. થઈ ગયો છે. હવે આપણે એમાં કોપરું નાખવાનું છે. તો મિત્રો, તૈયાર છે આપણા ચણાનો હલવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.